દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધાય? તો ફરી સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો જો કે આજ અમે અચાનક સીધા આ વિજયભાઈ અમારે પાછળ છે, જો એમને આ નાની એવી છોકરી, એનું સાસરિયું સુવાગઢ છે, તો ત્યાં અમારે એ છોકરી એની નાની એવી ઢીંગલી છે એને તેડવા માટે ગયા હતા. રસ્તામાં એનું ગામ અમારા ગામથી લગભગ 5થી 7 કિલોમીટર જેટલું આગું થાય છે, સુવાગઢ છે. અને લઈને આવતા હતા એટલે જો આ બાજુ મૂળિયાપાટ કરીને ગામ છે અમારે, ત્યાં ઊભા રહી ગયા કારણ કે વરસાદ આવી ગયો વચ્ચે. અને એવી ધીમે ધીમે વરસાદ શરૂ હતો, પણ ગાડી હતી એટલે હાલે એટલે વરસાદ વધારે લાગતો હતો. એ કીધું ઘડીક બસ સ્ટેન્ડ ઊભા રહી જાય. આપણે ઘણા ખરા પલ્લી જ ગયા છે. એ ભાઈ છે ને એ ઓછા પલ્લ્યા છે, અમારે થોડોક વધારે આપણે ગાડી હાંકવાની હતી, કારણ કે એની ઢીંગલી છે એ અમારી પાછળ બે હવા તૈયાર નહોતી. એને એમ કે અમને ક્યાંય ઉતારીને મૂકી દે, એટલે એને પપ્પાને હારે જ એને રહેવું હતું. એ કીધું ગાડી આપણે હાંકી નાખવી.
A few moments later.
તો લગભગ 15 મિનિટ જેવું થઈ ગયું છે, હજી અમે એને વાટે બેઠા છીએ, કારણ કે નક્કી નથી થતું. વરસાદ અહીંયા ગામમાં થોડો થોડો આવે છે, પણ હજી ઉપર દામનગર સાઈડ કેટલો વરસાદ છે એને કાંઈ અનુમાન લગાડવું મુશ્કેલ છે અમારી માટે.
बस हवा निकल गई।
એટલે કીધું આપણે ધીમે ધીમે તો કીધું થોડાક ફ્રેશ થઈ જાય ને પછી કીધું ગાડી લઈને ધીમે ધીમે ચાલતા થઈ જાય એમ. તો બાપ દીકરો બે રૂમાલ વુમાલ લઈને જ આરો આવે છે. એને તો હારી એમ રૂમાલ ને એવું બધું મળી ગયું હતું. બે કોરા થઈ ગયા છે. આપણે પણ રૂમાલ ને એવું થોડું ઘણું મોઢું બોઢું લૂસીને કોરા થઈ જાય ને પછી ગાડીને કીક મારીને આપણે પછી ઘરે જઈએ નિરાંતે. હવે આ ઊભા થઈ ગયા છે. હાલો કીધું ગાડી શરૂ કરી દેવી અને જવા દેવી. તો વરસાદ ફાઇનલી ઊભો રહી ગયો છે અને હવે અમે ગાડીની કીક મારીને ગાડી શરૂ કરી દેવી.
તો રસ્તામાં આવતા હતા અમે દામનગર પહોંચવામાં લગભગ 1 કિલોમીટર જેટલા આગળ છે. અમે દામનગરમાંથી કુમનાથ મહાદેવ ને બધા મંદિરનું પાણી છે, નહેર ને બધું, એ બધું અહીંયા ભેગું થાય છે આ પાણી. એટલે કીધું આ રસ્તામાં ભાળી જાય, કીધું આપણે એ પણ જોતા જઈએ એમ. ઓલા પણ બે બાપ દીકરી ત્યાં ઊભા છે, કીધું એને આવવું હોય તો ઠીક છે ને, આપણે તો કીધું જોઈ લઈએ એમ.
हमारे यहाँ ऐसा ही होता है।
તો આ અહીંથી લગભગ સામે લગન છે એ બધું છે ત્યાં, કારણ કે પાણી બધું દામનગરનું ને બધું અહીંથી જાય છે. રંઘોળા ડેમ છે ત્યાં બધું પાણી ભેગું થાય છે એમ. એટલે આપણે જોતા જ જાવી કીધું એમ. તો ત્યાંથી સુવાગઢથી અમારે લગભગ આ બધું મૂળિયાપાટ ને પછી દામનગર, અમારે ઠાહા, મૂળિયાપાટ અને સુવાગઢ રીતના ત્રણ ગામ, એ રીતનું છેલ્લું ગામ સુવાગઢ. ત્યાંથી હાલતા ત્રણે ત્રણ ગામ ક્રોસ કરીને અમે જોકે પલ્લી જ ગયા છે પૂરેપૂરા. અહીંયા આવીને જોયું તો રેલવે ટ્રેક છે, રેલવે ફાટક બંધ છે અમારે.
साला ये दुख काहे खत्म नहीं होता बे?
એટલે કીધું ઘડીક ઊભું જ રહેવાનું. લગભગ અમે જેટલી વાર આવી એટલી વાર લગભગ આપણા બાઇકમાં સારું છે, ફાટક લગભગ બંધ જ હોય છે.
खाओ माँ कसम।
કારણ કે ગાડીઓની અવર જવર એટલી થઈ ગઈ છે. ફ્લાયઓવરની મંજૂરી આપી દીધી છે, પણ હજી કાંઈ કામકાજ આગળ શરૂ થયું નથી.
આ પાછળ છે અને શું કહેવાય, કોમેન્ટમાં લખજો.
ઘર ભેગું થાને.
ટોળકા હોય એના બધાયના. તો ભૂંદરું ભલે એની રીતે એનું ભોજન કરતો, એને શાંતિથી ભોજન કરવા દઈએ. આપણે આપણી રીતે આઘા વહી જઈએ, કારણ કે આપણે એની લાઈફસ્ટાઈલમાં ડિસ્ટર્બ કરવું નથી. ફાઇનલી રેલગાડી આવી ગઈ છે. 1 કે 5 મિનિટ જેટલો સમય લાગશે એટલે ફાટક ખુલી જાય. એટલે આપણે વરસાદે બધું પલાળીને રેડી કરી દીધું છે એ બધું. તો ફાઇનલી ગાડી વહી ગઈ અને ફાટક ખુલી ગયો ને જો હું અને વિજયભાઈ બંને ગાડી શરૂ કરીને આપણે ચાલતા થઈ ગયા ગામ તરફ. અને મોડું થાય પહેલાં નીકળી જવાનું હતું કીધું આપણે. તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છે એવી. જો એ બાપ દીકરો બે હવે એની રીતે એના ઘરે આવ્યા જાય છે. આપણે કીધું આપણા ઘરે આવી ગયા છે એવી. તો વિજયભાઈ, આવજો.
ઘર ભેગું થાને.